ચાલુ કર્યું. જુઓ મિત્રો, અમારા ખેડૂતનું કામ કેટલું કાઠું છે. જેમ કે ઉનાળાનો સમય છે, ગરમીનો પારો બહુ છે, ઉપર વાદળ છાયા પણ વરસી છે. સોજે પણ આજે બાજરી લેવી છે. ખેડૂતનું કામ તો ખરામાં ઘણું કાઠું છે. પરસેવો જુઓ કેટલો લાગે છે. પણ મારા મિત્રો, આ કેટલું કામ કાઠું છે?
ઘણું ઘણું છે છે કાઢું તો
કાઠું કામ કેટલું છે? પરસેવો પણ હેડો જાય. જુઓ, મારે તો આ પરસેવો પણ જુઓ, આ હેડો જાય છે. જુઓ, આ ખેડૂતનું કામ તો ઘણું કાઠું છે. એમના અનાજ પાકતો નથી મારા મિત્રો.
નહીં.
આ તો કામકાજ કેવું કાઠું આવે છે. જુઓ, આ તગારું ઉપાડવું છે આપણે, અને તગારું ઉપાડીને નોખવા જવું છે. ચાલુ રાખજો. લે, મને ઉપડાવો. જુઓ, બીજા મિત્રો પણ ઉપાડો તગારો. આ તગે જુઓ, આજે ઠેસર પણ આપણે લાવવું છે, બરોબર છે. ખેડૂતના તો ખેતીના વાળતર કાઠું પડે. કોહાના જુઓ, આ ચારામાં જુઓ, પગ ફરી દો હેઠા પડે એવું થાય, જગો પડે. આપણે તો જુઓ બહુ મોટો મોટો જોજો.
બાનો વિડીયો લેજો, બા નોખી એટલે લે.
આ ભાળો, આ મારા મિત્રો છે, એમની પણ નોશું. મેં પણ જો એ આ નોખું છું, જોયો ને? આ બધાના વિડીયો જોજો. આ મારા મિત્રો કામ કરવા વાળા છે. ખેડૂતનું કામ કેટલું કાઠું છે. હેડો, આપણે ફરીથી એક તગારું ભરી લાવવા. અને આ લેન જુઓ, આ લેનનો વિડીયો લે. જો, વધારો, આગળ વધારો, પાછી પાછી. હો
તમે પાછી જા.
હા, જુઓ મિત્રો, આ ભરવામાં કેટલું કાઠું પડે છે આપણે.
પડે છે ને બા?
હે, પરસેવો કેવો હેડે છે.
પડે કાઢવું કેમ ના પડે? જબર.
આમ તાકો મારા હોમાં સવારમાં ખાધા વગર આવ્યા છો, ચા પીધા વગર આયા.
હા હા, વાત સાચી બા.
પાણીનો કેટલો ત્રાસ લાગે.
સાચી વાત.
પાણી વગર તો પેટમાં સુકાઈ જાય છે.
ઘણો લાગે બા. પેટ સુગર.
પણ તોય ખેડૂત હોય અને આ અનાજ પકવે, બરોબર.
હમ
આપણા ગુજરાતની અંદરમાં રક્ષણ કરવા વાળો કોણ? ખેડૂત.
ખેડૂત એક
ખેડૂત. બીજો રક્ષણ કરવા વાળો કોણ? આપણી બોર્ડર માટે આર્મી.
આર્મી.
આર્મી ગોઠવા ને.
હા હા બા.
તાકો તમે, તાકો મારા બાજુ તાકો.
પેલા તમે તાકો.
બિરબલ, આપણો રક્ષણ નો કરનાર અનાજનો કોણ?
હમ
ખેડૂત.
હમ
ખેડૂત અને બીજો રક્ષણ નો કરનાર આપણા માટે આર્મી.
આર્મી આર્મી હા,
બોર્ડરમાં છે આર્મી હોય અને આપણું રક્ષણ કરી શકે.
કરે કરે.
જો આ વિડીયો ખેડૂતો ગમતો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને બધા સકવા ઉભા રહો.
હા હા, અને શેર કરજો અને કમેન્ટ કરજો.
આપણો બધા વિડીયો આમ છેટા
ઓ ભાઈ.
આવી જાઓ. જુઓ, આ વિડીયો તમને ગમતો હોય તો લાઈક કરજો. ખેડૂતનો તમને એ બેઠો હોય તો દસ જણાને શેર કરજો, લાઈક કરજો અને ફોલો કરજો કરજો ને કરજો મારા મિત્રો. જય માતાજી મિત્રો.